નમસ્કાર દર્શક મિત્રો, જે મોગલધામ કૌરવ બાપુ છે, બરોબર છે, તો તેમની દીકરીએ ભાગીને લગ્ન કર્યા હતા, તેમનો મોટો ખુલાસો બહાર પડ્યો છે. હવે ખુલાસો શું છે, સંપૂર્ણ ઘટના હું તમને બતાવી પ્રૂફની સાથે. તો વિડીયો પૂરો પૂરો થશે તો જ તમને હજી માહિતી ખબર પડશે, બરોબર છે. તો મોગલધામ કૌરવ બાપુ છે, બરોબર છે, તો તેમને લઈ તેમની દીકરી ભાગી ગઈ હતી, ત્યારબાદ પોલીસે પકડ્યા હતા અને હાલ હવે ચોક્કસ માહિતી મળી છે કે જે મોગલધામ કૌરવ બાપુ છે, બરોબર, તો તેમની દીકરી હવે તેને પરત ઘરે આવી ગઈ છે અને હાલ ઘરે છે અને જે છોકરો છે, બરોબર, તો એમને પણ સંતાડવામાં રાખ્યો છે. હાલ સોશિયલ મીડિયાથી ખૂબ દૂર એને કરવામાં આવ્યો છે, કેમ કે હાલ તમને અંદર ખબર છે કે સોશિયલ મીડિયામાં હાલ હમણાંથી એટલા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એટલા બધા ન્યૂઝ બની રહ્યા છે અને એટલી બધી અફવા ફેલાઈ રહી છે કે મોગલધામ કબરાઉ બાપુની દીકરી ભાગી ગઈ ને આમ ને ફલાણું ને, બરોબર છે. તો હાલ હવે હવ હવના ઘરે છે, બરોબર છે, અને સોશિયલ મીડિયાથી ખાસ દૂર રાખવામાં આવે છે. હવે એમનું કારણ હું તમને બતાવું તો કારણ એવું છે કે હાલ તમને અંદરની ખબર તો છે, જે સોશિયલ મીડિયામાં એમના વિડીયો બની રહ્યા છે, બરોબર છે, તો છે ને અલગ અલગ હાલ અફવા ખૂબ ફેલાય છે, બરોબર છે. જે મોગલધામ કૌરવ બાપુ છે તો તેમનું નામ પણ બહુ છે, તો તેમના કારણે હાલ વિડીયો પણ ખરાબ બહુ વાયરલ થાય છે, સારા વાયરલ થાય, બરોબર, તો સાથે સાથે ખરાબ પણ વાયરલ થાય, એટલે સોશિયલ મીડિયાથી છે ને હવે દૂર રાખવામાં આવ્યા છે. અને એક મોટો ખુલાસો કે જે એ છોકરો છે, બરોબર, તે દુબઈ બેઠો બેઠો જે ચલાવી રહ્યો છે, તો આ કાળા કામ અંદર એમને કર્યા છે, બરોબર છે. તો એ ઓનલાઈનનું સટ્ટાનું સાથે સાથે મોગલધામ કૌરવ બાપુ એક મોટો ખુલાસો પણ કર્યો છે, બરોબર. હવે ખુલાસો શું છે હું તમને બતાવું કે મોગલધામ કૌરવની બાપુની દીકરીને ભાગીને લઈ ગયો તો તેમાં છે ને 107 જણાનો હાથ છે, બરોબર. તો હવે 107 જણાનો હાથ છે તો મોગલધામ કૌરવ બાપુએ ચેલેન્જ મારીને કહી દીધું છે કે તમારે અંદર ભોગવવા ચાર રહેજો, ખાવા ખીચડી નહીં રહે, એવું કહી દીધું છે. અને હાલ તેમણે ખુલાસો પણ પાડ્યા હજી, કારણ કેમ કે સોશિયલ મીડિયામાં બહાર ન પાડતા, કેમ કે સારા તો ન્યૂઝ બને છે, સાથે સાથે ખરાબ પણ ન્યૂઝ આવે છે. તો આ ઘટના વિશે જે પણ તમારી રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, અને જે પણ રાય હોય તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.